નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રેડ એલર્ટ જારી, શાળા કોલેજ બંધ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે હાલ મુંબઈ નગરી પાણીમાં ગરકાવ હોય તેવું લાગી રહ્યું છે. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો મુંબઈ અને પુણેમાં સતત વરસાદ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આ સાથે મુંબઈમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે બીએમસીએ 9મી જુલાઈ સુધી, એટલે કે આજે પણ તમામ શાળાઓને રજા જાહેર કરી દીધી છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે પુણેમાં પણ ભારે વરસાદ જોતા શાળાઓ કોલેજ બંધ રાખવાનો આદેશ છે અને લોકોને અપીલ છે કે જરૂર હોય ત્યારે જ ઘરની બહાર નીકળો. જે આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.